નમસ્કાર. આ વિડીયોમાં ભારતની ભૂગોળ અંતર્ગત આપણે ભારતની આબોહવા વિશે જોઈશું. એક સામાન્ય સમજ કેળવ્યા પછી તેના પર આધારિત પ્રશ્નો અને જવાબ જોઈશું. તો let start. ભારતની આબોહવા. વાતાવરણમાં થતા રોજિંદા ફેરફારને હવામાન કહે છે અને કોઈપણ સ્થળમાં હવામાનના તત્વોની આશરે ત્રીસ વર્ષની સરેરાશ પરિસ્થિતિને આબોહવા કહે છે. જુઓ કે જે રોજિંદા ફેરફાર છે હવામાનની અંદર, જેમ કે સવારમાં ગરમી લાગે છે, પછી ઠંડી પડે છે, પછી વરસાદ આવી જાય છે, તો આ શું છે? વાતાવરણની અંદર હવામાન કહેવામાં આવે છે, કારણ કે આ જે ફેરફાર છે રોજિંદા તરત થતો ફેરફાર છે. પરંતુ ત્રીસ વર્ષથી વધુ જે હવામાનની સ્થિતિ હોય છે, સમયગાળા ત્રીસ વર્ષથી વધુનો સમયગાળા દરમિયાન, તેને આપણે આબોહવા તરીકે ઓળખીએ છીએ. તમે અનુભવ્યું હશે કે ક્યારેક ગરમીનું પ્રમાણ વધે તો ક્યારેક ઠંડીનું, તો ક્યારેક આકાશ વાદળછાયું બની જાય છે અને સૂર્ય વાદળો પાછળ ઢંકાઈ જાય છે. પવન વગેરેની વિગતો તમે રેડિયો કે ટીવી દ્વારા જાણી હશે. ભારતમાં નીચે મુજબની ઋતુઓ અનુભવાય છે: શિયાળો, ઉનાળો, ચોમાસું. બરાબર. શિયાળો ક્યારે હોય છે? ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી, ત્રણ મહિના ઠંડીની ઋતુ છે. માર્ચ, એપ્રિલ અને મે ગરમીની ઋતુ છે. જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર ચોમાસું વર્ષા ઋતુ કહેવામાં આવે છે. જ્યારે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ હોય છે ઓક્ટોબર અને નવેમ્બરમાં, જેને શરદ ઋતુ કે નિવર્તન ઋતુ પણ કહે છે. સૌ પ્રથમ છે શિયાળો. અંગ્રેજીમાં તેને શું કહે છે? વિન્ટર. તો શિયાળો ઠંડીની ઋતુ છે. આ દિવસોમાં સૂર્યના કિરણો ત્રાંસા પડતા હોવાથી અને ક્યારેક હિમવર્ષા થવાથી ઉત્તરના મેદાનમાં અને હિમાલયના પર્વતીય પ્રદેશોમાં તાપમાન કેવું જતું રહે છે? નીચું જતું રહે છે. ઠીક. આ જે ભારત છે તો અહીંયા હિમાલય આવેલો છે, એટલે આ જે ઉત્તરના મેદાનો છે આ બધા વિસ્તારમાં બરફ વર્ષા થવાના લીધે, અને પાછળના ચેપ્ટરોમાં આપણે જોઈ ગયા જે પૃથ્વી આપણું ઘર પૃથ્વીવાળું પ્રકરણ હતું તેની અંદર કે આપણે ઠંડી કઈ રીતના અનુભવીએ છીએ, પૃથ્વીના પરિક્રમણ અને પરિભ્રમણના લીધે તે નમેલી છે, તેના લીધે જે સૂર્યના કિરણો ત્રાંસા પડે છે જે ભાગમાં, એ ભાગમાં શું અનુભવાય છે? ઠંડી અને શિયાળાની ઋતુ અનુભવાય છે. અને આ જે ઋતુ હોય છે શિયાળાની, તેમાં દિવસો આપણને કેવા જોવા મળે છે? ટૂંકા જોવા મળે છે. ત્યારબાદ છે ઉનાળો, સમર. ઉનાળો અકળા અકળાવનારી ગરમીની ઋતુ છે. આ દિવસોમાં સૂર્યના કિરણો લગભગ સીધા પડતા હોવાથી તાપમાન કેવું હોય છે? ઊંચું જાય છે. બરોબર. હવે જે પૃથ્વી છે એ ગોળ ગોળ ફરતી પોતાની ધરી પર અને પરિક્રમણ કરતી અને સૂર્યની આજુબાજુ ફરતી હોય છે, તો કેટલાક ભાગ ઉપર સૂર્યના કિરણો સીધા પડે છે. બરાબર. તો જ્યાં સીધા પડે છે ત્યાં કઈ ઋતુ અનુભવાય છે? ઉનાળો. તાપમાન કેવું હોય છે? વધુ.
તો આ સમયે જે સમુદ્ર કિનારાના પ્રદેશો છે ત્યાં ગરમીનું પ્રમાણ કેવું હોય છે? ખંડીય ભાગો કરતાં ઓછું હોય છે, બરાબર. તમે જુઓ, દક્ષિણ ભારતમાં ખાલી આ સમુદ્ર કિનારાની પાંચ દસ કિલોમીટરની આજુબાજુ તાપમાન કેવું હશે? ઓછું હશે. બાકી બધે તો ઉનાળાની ઋતુમાં ગરમી જ હશે. બપોરે ગરમ સૂકા પવનો ફૂંકાય છે, જેને લૂ કહે છે. આ ઋતુ દરમિયાન ગુજરાતનો ઉત્તર ભાગ, બરોબર, ઉનાળામાં ગુજરાતનો ઉત્તર ભાગ અને રાજસ્થાનનો પશ્ચિમ ભાગ વધુ ગરમી અનુભવે છે. ઠીક, આ છે ભારતનો નકશો, બરોબર. આ ગુજરાત છે, તો ગુજરાતનો ઉત્તર ભાગ છે અને રાજસ્થાનનો જે પશ્ચિમ ભાગ છે ત્યાં શું જોવા મળે છે? વધુ ગરમી. અને આ જે પશ્ચિમ ભાગવાળો વિસ્તાર છે ત્યાં તો થારનું આપણું ભારતીય ભારતીય મરુસ્થળ આવેલું છે, તો ત્યાં ઓલરેડી ગરમી વધારે પડવાની છે, કારણ કે વૃક્ષો ઓછા છે. આ ઋતુમાં દિવસો શિયાળાની તુલનામાં કેવા હોય છે? ઉનાળામાં લાંબા દિવસો આપણને જોવા મળે છે. ત્યારબાદ છે મોન્સૂન, એટલે કે ચોમાસું વરસાદની ઋતુ છે. દક્ષિણ પશ્ચિમ દિશામાંથી એટલે કે નૈઋત્ય દિશામાંથી વાતા પવનો સમુદ્ર પરથી ફૂંકાતા હોવાથી કેવા હોય છે? ભેજવાળા. આ પવનો વરસાદ લાવે છે. આ પવનનો એક ફાંટો અરબ સાગર પરથી આગળ વધી કેરળ, મહારાષ્ટ્ર, ગુજરાત અને મધ્ય ભારત સુધી પહોંચે છે. દેખો, આ છે ભારતનો નકશો. અહીંયાથી પવનો આવે છે, કેરળ થઈ, મહારાષ્ટ્ર થઈ અને આ રીતના મધ્ય ભારતમાં પહોંચે છે. જ્યારે બીજો ફાંટો અહીંયા અંદમાન નિકોબાર દ્વીપ સમૂહ ઉપર થઈ અને પૂર્વ ભારતમાં થઈ અને ગંગાના મેદાનો સુધી પહોંચે છે. અને બંને ફાંટા આગળ બાદ એકબીજાને મળી અને ઉત્તર પ્રદેશ, હરિયાણા, પંજાબ, રાજસ્થાન સુધી પહોંચે છે. ટૂંકમાં આખા દેશમાં તે ફરી વળે છે અને શું આપે છે? વરસાદ આપે છે. વરસાદના આગમનથી ખેડૂત વર્ગ ખેતીકામમાં પ્રવૃત્ત થઈ જાય છે. આ પવનોના માર્ગમાં પર્વતો આવે ત્યાં વધુ વરસાદ આવે છે, કારણ કે પર્વતો ઉપર વૃક્ષો હોય છે જે વાદળોને ઠંડા કરી દે છે, પવન વધુ ભેજવાળો કરી દે છે, તો ત્યાં વધુ વરસાદ જોવા મળતો હોય છે. ગુજરાતમાં વરસાદની શરૂઆત જૂન મહિનાના બીજા કે ત્રીજા સપ્તાહથી શરૂ થઈ જુલાઈના પહેલાં સુધીમાં તો આખા ગુજરાતમાં વર્ષા ઋતુનું આગમન થઈ જાય છે. આ સામાન્ય સ્થિતિ છે. ઘણીવાર એવી સ્થિતિ પણ બની છે આ વખતે પણ કે જુલાઈ મહિનો આખો પૂરો થઈ ગયો પછી વરસાદ વરસ્યો હોય, બરાબર. સામાન્યતઃ જૂનના બીજા કે ત્રીજા સપ્તાહમાં વરસાદ આવે છે, પરંતુ જોઈએ તેટલી માત્રામાં આવતો નથી, જેનાથી ખેતી વગેરે વસ્તુઓ થઈ શકે, કૃષિ થઈ શકે. ગુજરાતમાં આ પવનોના માર્ગમાં મોટા પર્વતો ન હોવાથી વરસાદનું પ્રમાણ કેવું છે? ઓછું છે, બરાબર. ગુજરાતની અંદર તમે જુઓ કે બહુ વિશાળ પર્વત શ્રેણીઓ જોવા મળતી નથી, ખાસ કરીને જ્યાંથી આ પવનો અરબ સાગર ઉપરથી ગુજરાતમાં આવે છે ત્યાંથી, તો એના લીધે વરસાદ ગુજરાતમાં કેવો છે? ઓછો છે. ભારતમાં મોટાભાગની ખેતી વરસાદ આધારિત હોવાથી સારા ચોમાસાનો અર્થ શું થાય છે? સારો પાક.
એટલે ચોમાસાની ઋતુ ખેતી માટે ખૂબ જ અગત્યની છે. ત્યારબાદ છે પાછા ફરતા મોસમી પવનોની ઋતુ. આ ઋતુમાં પવનો કેવા હોય છે? જમીન ઉપરથી સમુદ્ર તરફ વાય છે. આ જમીન છે તો અહીંયાથી સમુદ્ર તરફ પવનો વાય છે. આ પરિસ્થિતિ ચોમાસાથી કેવી છે? વિપરીત. ઉત્તર પૂર્વ દિશામાંથી જમીન પરથી વાતા હોવાથી સૂકા હોય છે. આ છે ભારત, ઉપર તેની ઉત્તર દિશા છે અને આ પૂર્વ દિશા છે. તો અહીંયાથી જમીન પર વાતા હોવાથી કેવા પવનો છે? સૂકા છે, વરસાદ આપતા નથી. તો આ દિવસોમાં આકાશ વાદળો વિનાનું સ્વચ્છ હોય છે અને તાપમાન કેવું હોય છે? વધુ હોય છે. અને આ ઋતુ એવી છે જ્યારે લોકો સૌથી વધુ બીમાર પડે છે, કારણ કે ચોમાસા પછી એકદમ આખું મોસમ પરિવર્તન થઈ જાય છે. અને જ્યારે ઓક્ટોબર મહિનો પૂરો થાય છે તો તાપમાન કેવું થાય છે? ઘટવા માંડે છે અને નવેમ્બરથી વહેલી સવારથી ઠંડી અનુભવવાની લાગે છે. બરાબર. આ પવનો બંગાળના ઉપસાગર પરથી પસાર થતાં કેવા બને છે? ભેજવાળા. બરાબર. અહીંયાથી જાય છે અને બંગાળના સમુદ્રમાં પ્રવેશે છે તો ભેજવાળા બની જાય છે. તો ભારતના પૂર્વ કિનારે જે તમિલનાડુ અને આંધ્રપ્રદેશ છે, આ વિસ્તારોમાં તે વરસાદ આપે છે. ભારતની આબોહવામાં સ્પષ્ટ ઋતુભેદ અનુભવાય છે. તેની ખાસિયતને કારણે સામાન્ય રીતે મોસમી આબોહવા કહેવામાં આવે છે. ભારત કેવી આબોહવા ધરાવતો દેશ છે? મોસમી આબોહવા ધરાવતો. તો અહીંયા ભારતની આબોહવા વિશે આપણે ટૂંકમાં માહિતી જોઈ છે. હવે તેના પર આધારિત હવે પછીના વિડીયોમાં પ્રશ્નો અને જવાબો જોઈશું ટૂંકા, અને ત્યારબાદ બહુવિકલ્પ પ્રકારના પ્રશ્નો અને જવાબ જોઈશું. તો આ રીતે ત્રણ લેવલમાં પસાર થતાં તમારી તૈયારી વધુ સારી થઈ શકે છે.